ત્રણ હજાર ચોકલેટ અને લોલીપોપના ગણપતિ બનાવ્યા. વેરાવળમાં ભાવના સોસાયટી ખાતે સતીમા યુવા ગ્રુપ દ્વારા અગિયાર વર્ષથી અનોખા ગણપતિ બનાવી સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે ત્રણ હજાર જેટલી ચોકલેટ અને લોલીપોપનો ઉપયોગ કરી ગણપતિ બનાવી સ્થાપના કરવામાં આવી. વેરાવળમાં ભાવના સોસાયટીના સતીમા યુવા ગ્રુપના સભ્યો છેલ્લા અગિયાર કરતાં વધુ વર્ષથી અનોખી ગણેશ ભક્તિ કરીને ગણેશોત્સવ મનાવે છે. ખાસ કરીને આજના આધુનિક યુગમાં જ્યારે પીઓપી અને વિકરાળ સ્વરૂપના ગણપતિની સ્થાપના કરવામાં આવતી હોય છે. આ ગ્રુપના વીસ જેટલા યુવાનો દસથી પંદર દિવસ મહેનત કરીને તૈયાર કરે છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ, જેની સ્થાપના કરી અને પાંચ દિવસ બાપ્પાની ભક્તિ કરે છે. આ વર્ષે યુવાનોએ થર્મોકોલ, મુલતાની માટી અને ત્રણ હજાર જેટલી ચોકલેટ, લોલીપોપનો ઉપયોગ કરી ગણપતિ બનાવી અને તેની સ્થાપના કરી છે. પાંચ દિવસ સુધી ગણપતિની સેવા અને ભક્તિ યુવાનો ઉપરાંત આસપાસના સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. શહેરના અનેક વિસ્તારોમાંથી લોકો આ અદ્ભુત ગણપતિના દર્શન કરવા ઉમટી પડે છે.
મનીષ ચુડાસમા છે અને છેલ્લા બાર તેર વર્ષથી આ સતીમા યુવા ગ્રુપમાં હું ફરજ નિભાવું છું, જેમાં અમે દર વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન ન થાય. દર વખતે અમે ક્રમશઃ એક એક વર્ષ અમે ડ્રાયફ્રૂટના ગણપતિ બનાવેલા હતા, એક વર્ષ ખજૂર પાકના બનાવેલા છે અને માવાના બનાવેલા છે. એમ પરંપરાગત દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ. આ વખતે અમે ગણપતિ લોલીપોપ ચોકલેટના બનાવેલા છે, જેમાં આશરે ત્રણેક હજાર નંગ યુઝ કરેલા છે અને મૂર્તિ બનાવવા માટે મુલતાની માટી તથા લાકડું અને થર્મોકોલનો ઉપયોગ કરેલ છે.
ક્યાંથી આવ્યો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવાનો?
ઇકો ફ્રેન્ડલી ગણપતિ લગભગ તેરક વર્ષથી બનાવીએ છીએ, જેમાં ગવર્મેન્ટની મનાઈ હતી કે પીઓપીના ગણપતિ બને ત્યાં સુધી ઓછા બનાવે, જેથી કરીને પર્યાવરણને નુકસાન ન થાય. તંત્રની અપીલને ધ્યાનમાં લઈ અમે દર વખતે પછી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ.
ઉપરાંત આસપાસના લોકો ભેગા મળીને સવાર અને સાંજે ગણપતિ બાપ્પાની આરતી કરે છે અને પાંચમા દિવસે બાપ્પાનું વિસર્જન કરવામાં આવે છે.
માધવજી સિંધવા, અમારું સતીમા યુવા ગ્રુપ છે. અમે હર વર્ષે ઇકો ફ્રેન્ડલી કરીએ છીએ અને નવી નવી થીમમાં કરીએ છીએ. અમારા ગ્રુપને આખરે એવો વિચાર આવ્યો કે આપણે લલીપોપના ગણપતિ કરીએ, લલીપોપ ચોકલેટ આવે એના ગણપતિ છે. અને આની અંદર અમે થર્મોકોલ, મુલતાની માટી એ વાપરી અને આ વસ્તુ કરેલ છે. અને આશરે લલીપોપ છે ને ત્રણ હજાર લલીપોપ આવ્યા છે અને આશરે મૂર્તિનો ખર્ચો છે આઠથી નવ હજાર રૂપિયાનો ખર્ચો છે. અને આ મૂર્તિ અમને કરવામાં આઠથી દસ દિવસ થયેલા છે અને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે, કારણ કે દરિયામાં આનું વિસર્જન કરવાથી આપણે જીવજંતુને ખોરાકી મળી રહી અને પ્રદૂષણ ન ફેલાય. અમે તો લોકોને અપીલ કરીએ છીએ કે તમે લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો.
વિસર્જન કેટલા દિવસે?
વિસર્જન અમે પાંચમા દિવસે કરવાના છે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.